આજના મોંઘવારીના યુગમાં બાળકોને શિક્ષણ આપવું વાલીઓ માટે દિવસે ને દિવસે વધુ ચેલેન્જિંગ બનતું રહ્યું છે. ખાનગી શાળાઓની વધતી ફી, પુસ્તકો, યુનિફોર્મ અને અન્ય ખર્ચ વાલીઓના શિરે ભારે આર્થિક બોજ ઊભો કરે છે. દુઃખની વાત એ છે કે કેટલીક સંસ્થાઓએ શિક્ષણને વ્યવસાય સમજી લીધો છે, પરંતુ આ બધાની વચ્ચે આજે પણ એવી શાળાઓ છે જે વિદ્યા, જ્ઞાન અને સેવા માનીને નિઃશુલ્ક અથવા નામમાત્રની ફીમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ આપે છે. VADODARAની ગંગાબાઈ પબ્લિક હાઈસ્કૂલ એવી જ એક પ્રેરણાદાયી મિસાલ બની છે. VADODARAની ગંગાબાઈ પબ્લિક હાઈસ્કૂલ શિક્ષણ ક્ષેત્રે દીવાદાંડી સમાન છે. અહીં વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની ફી કે વધારાના ખર્ચ વગર આધુનિક ટેકનોલોજીથી સજ્જ શિક્ષણ આપવામાં આવે છે. શાળામાં હાલમાં સત્તરસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓને આધુનિક જ્ઞાન મળી રહે તે માટે શાળામાં સ્માર્ટ ક્લાસરૂમ તથા બે આધુનિક કોમ્પ્યુટર લેબ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. શાળામાં માત્ર અભ્યાસ નહીં, પરંતુ શિસ્ત, સ્વચ્છતા અને સંસ્કાર પર પણ વિશેષ ભાર મૂકવામાં આવે છે. અહીંના અનુભવી અને સક્ષમ શિક્ષકો બાળકોને માત્ર પુસ્તકી જ્ઞાન નહીં, પરંતુ સમાજના જવાબદાર અને ઉત્તમ નાગરિક બનવાની દિશામાં માર્ગદર્શન આપે છે. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ગંગાબાઈ પબ્લિક હાઈસ્કૂલમાં રમતગમતની સુવિધાઓની પણ કોઈ ઉણપ નથી. શાળાનું વિશાળ રમત મેદાન કદાચ સમગ્ર VADODARAમાં સૌથી મોટું હોવાનું માનવામાં આવે છે. ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે સરકારની યોજના અંતર્ગત નિઃશુલ્ક મધ્યાહન ભોજનની વ્યવસ્થા પણ શાળામાં અમલમાં છે. વિદ્યાર્થીનીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા સરકારની સરસ્વતી સાધના યોજના અંતર્ગત શાળામાં અંદાજે એકસો સિત્તેર વિદ્યાર્થીનીઓને સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું. આ સુવિધાથી વિદ્યાર્થીનીઓ માટે શાળાએ આવવું જવું સરળ અને સુરક્ષિત બન્યું છે. વિદ્યાર્થીઓને આત્મનિર્ભર બનાવવા હેતુસર શાળા દ્વારા ખાસ પ્રયાસો કરવામાં આવે છે. તેના ભાગરૂપે સરકાર દ્વારા નિયુક્ત પ્રશિક્ષક દ્વારા વોકેશનલ કોર્સિસ ચલાવવામાં આવે છે. નવમા અને દસમા ધોરણના વિદ્યાર્થીઓને ઇલેક્ટ્રોનિક હાર્ડવેર, જ્યારે વિદ્યાર્થીનીઓને હેલ્થકેર કોર્સની તાલીમ આપવામાં આવે છે અને આ માટે શાળા મંડળ દ્વારા જરૂરી લેબ અને સાધનોની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ સંદર્ભે ગંગાબાઈ પબ્લિક હાઈસ્કૂલના આચાર્ય શશિકાંત પટેલે જણાવ્યું હતું કે શાળાનો મુખ્ય હેતુ બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવાની સાથે તેમને સ્વાવલંબી, સંસ્કારી અને જવાબદાર નાગરિક બનાવવાનો છે. જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડેએ પણ શાળાની કામગીરીને બિરદાવતા જણાવ્યું કે ગંગાબાઈ પબ્લિક હાઈસ્કૂલ જેવી શાળાઓ સમાજ માટે આશાની કિરણ સમાન છે, જ્યાં દરેક બાળકને સમાન તક અને ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રાપ્ત થાય છે.
મારી શાળામાં રમતના સાધનોની પણ કોઈ જ કમી નથી. અમારી શાળાનું મેદાન ખૂબ જ મોટું છે. તે ફક્ત છાણીમાં જ નહીં પરંતુ આખા VADODARAમાં કદાચ મોખરે આવે છે રમવા માટે. આ કહેવામાં મને ખૂબ ગર્વ થાય છે.
અમારી શાળામાં સ્વચ્છતાનું સંપૂર્ણપણે ધ્યાન રાખવામાં આવે છે અને બધા જ બાળકો ડિસિપ્લિન સાથે અહીંયા અભ્યાસ કરે છે.
એક ઇલેક્ટ્રોનિક એન્ડ હાર્ડવેર અને બીજું છે અમારે ત્યાં હેલ્થ કેર. એમાં પણ નવમાના ઘણા બધા બાળકોએ ભાગ લીધો છે અને અત્યારે દસમાની અંદર પણ બોર્ડની અંદર અમારા કેટલા વિદ્યાર્થીઓએ આ બંને વિષય રાખેલા છે અને એ માટે સરકારે અમને વોકેશનલ ટ્રેનરો પણ પૂરા પાડ્યા છે. મંડળ તરફથી લેબની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
શાળાનું ભૌતિક વાતાવરણ, ભાવાવરણ સાથે શૈક્ષણિક કામ પણ ખૂબ સારું છે, જેના કારણે આજુબાજુના લોકો ત્યાં અભ્યાસ કરવા માટે પ્રેરાય છે.